પાલિતાણામાં આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકા સામે અલગ પ્રકારનો વિરોધ વ્યક્ત કરાયો છે. પાલિતાણા નગરપાલિકા દ્વારા લોકોની મુશ્કેલીવાળા પ્રશ્નોનું નિરાકરણ ન આવવાના કારણ સાથે આમ આદમી પાર્ટી દ્વારા લોકો પાસે ફાળો કરી પાલિકાને પૈસા આપવાનો નવતર વિરોધ કરાયો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ફાળો ઉઘરાવવા રસ્તે ઉતર્યા હતા.
હા, આપો આપો. અમારે નગરપાલિકાને ફંડની તાણ છે, પૈસાની. દાન આપો ભાઈ, નગરપાલિકાને ખૂબ જરૂરી દાન છે. Thank you.
સાહેબ, ફોન કરું, કામમાં છું થોડો. સાહેબ, નગરપાલિકા પાસે પૈસા નથી સાફ સફાઈ કરવાના, ગટર સાફ કરવાના, પાણી ચોખ્ખું આપવાના.
થોડાક દાન આપો સાહેબ, દાન આપો.
નગરપાલિકા ઉઘરાવ આવે છે, પૈસા ન હોય નગરપાલિકા મીટી દેવાય.
બરોબર છે, એટલે જ ત્યાં આપણે એને આ કહેવાનું છે, આ ઈ જ સંદેશ આપવાનો છે. હા, આપો આપો. હા, બ- બરોબર છે.
એટલે અમારે એને ટોકર જ કરીએ છીએ. લોકોને, જનતાને શુદ્ધ પીવાનું પાણી આપે એની કોઈ વ્યવસ્થા નથી, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી, બરાબર? એટલે નગરપાલિકામાં અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા વારંવાર રજૂઆત કરી કાગળિયો, એટલે આ લોકો એવું કે તમારી પાસે બજેટ નથી. એટલે અમે એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે પબ્લિકમાંથી જે કાંઈ થાય ફંડ ઉઘરાવી અને આપણે નગરપાલિકામાં જમા કરી દઈએ અને એને કહીએ કે ભાઈ, ઓલા જે સાફ સફાઈ કરે ને એનો પગાર કરે ટાઈમસર, સ્ટ્રીટ લાઇટ કરે, રોડ રસ્તા સારા કરે, ગટર ઉભરાતી હોય તો એ બંધ કરે અને લોકોને આરોગ્યની સામે ખતરો ઊભો ન થાય અને પીવાનું શુદ્ધ પાણી આપે. જો આ એ લોકોમાં ટેવડ હોય તો કરે, નકર રાજીનામા આપી દે. એટલે આના માટે આવ્યા છીએ. યથાશક્તિ પ્રમાણે રૂપિયાથી માંડીને જે તમારે યોગદાન આપવું હોય એ આમાં સહકાર આપવો હોય એટલે નગરપાલિકાને આપણે દેવાના છે. બોલો ભારત માતા કી જય.
મુનાભાઈ.
અમારો સાહેબ આપનો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.